મિત્રો, 16મી સિંહ ગણતરીના આંકડા આવી ગયા છે અને 16મી સિંહ ગણતરી મુજબ ગુજરાતમાં 891, 891 લાયન્સ એટલે કે સિંહો છે, જેમાંથી 196 નર છે, 330 માદા, 140 પાઠડા, પાઠડા એટલે ટીનેજર્સ, જે બચ્ચા અને નરની વચ્ચેની કેટેગરીમાં આવતા હોય, અને 225 બચ્ચાઓ છે. આમ કુલ 891 સિંહો આપણા ગુજરાતમાં છે. છેલ્લી 15મી વસ્તી ગણતરી અનુસાર જે 674 સિંહો હતા એમાંથી હવે 891 થયા છે, ત્યારે 32.19%નો વધારો થયો છે અને કુલ 217 સિંહોનો વધારો થયો છે. આ ઉપરાંત સિંહો હવે બિન વન અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ દેખાતા થયા છે અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવન અભયારણ્યની અંદર 384 સિંહો અને બહાર 507 સિંહો મળી આવેલા છે. હવે જોઈએ કે કયા જિલ્લામાં સૌથી વધુ સિંહો છે, તો અમરેલીમાં 339 છે, ગીર સોમનાથમાં 222 છે, જુનાગઢમાં 191 છે, ભાવનગરમાં 116 છે, પોરબંદરમાં 16 છે, રાજકોટમાં 6 છે અને દેવભૂમિ દ્વારકામાં 1 છે. આ અહીં આખું કુલ કેટલા જિલ્લામાં કેટલા મેલ, ફિમેલ, બચ્ચાઓ અને ટીનેજર્સ એટલે કે પાઠડાઓ છે એનું આખું વર્ગીકરણ કરેલું લિસ્ટ મૂકી દીધું છે. અને આપણે હવે એ જાણીએ કે ક્યાં એક જિલ્લામાં સિંહોનું સૌથી મોટું ટોળું જોવા મળ્યું હતું. એ જાણ્યા પહેલા આ એક રીલ ખાસ જોઈ લેજો મારી પ્રોફાઇલમાં, જેના અંતર્ગત 3 મિનિટમાં સિંહોની તમામ આજે ગણતરી કઈ રીતે થઈ, એ કઈ મેથડથી થઈ અને એની અંદર કયા કયા નવા એપ્લિકેશન અને ગેજેટ્સ વાપરવામાં આવ્યા હતા અને સિંહોની બેઝિક માહિતી તમામ આપેલું છે. એ તમારા સિંહોના જ્ઞાન વિશે વધારો કરશે. તો આ 16મી સિંહ ગણતરી દરમિયાન ભાવનગરના રાજસ્થળી વીરડી વિસ્તારમાં 20 સિંહોનું ટોળું જોવા મળ્યું છે, જે આજ સુધી જોવા મળ્યું એના કરતા સૌથી મોટું છે. 2022માં જે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ગડકબારી ખાતે એક ફોટોગ્રાફરે 18 સિંહોના એક ટોળાનો ફોટો લીધો હતો. આ એના કરતા પણ વધારે અહીંયા સિંહો ભાવનગરમાં જોવા મળ્યા છે. આ સિંહ ગણતરી માટે 735 સ્વયંસેવકો સહિત કુલ 3254 લોકો, કે જેની અંદર આપણા વન વિભાગના કર્મચારીઓ, આ સ્વયંસેવકો અને અન્ય અનેક લોકોનો સમાવેશ થતો હતો અને અન્ય 600 ગામના સરપંચો અને આગેવાનોનો પ્રથમ વખત સમાવેશ થયો હતો. એટલે કે 3854 લોકોએ આ સિંહ ગણતરી અંદર પોતાનું યોગદાન આપેલું છે. તો આવી ડેઇલી કરંટ અફેર્સની રસપ્રદ માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફએસર કરંટને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.